નમસ્કાર મિત્રો, તારીખ છે 1 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં જે ગલ્ફ દેશના નિકાસના વેપારો આવશે તો બજારમાં થોડો સુધારો આવે તેવી સંભાવનાઓ છે. ખેડૂતો પાસે હજી મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો હોવાથી કોઈ મોટી તેજી થવી મુશ્કેલ છે. દેશમાં આ વર્ષે જીરુનું 1થી લઈને 1.10 કરોડ બોરીનો પાક થયો હતો, જેમાંથી ખેડૂતો પાસે હજી 30થી લઈને 40 લાખ બોરીનો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે. આ જોતાં જીરું બજારમાં આગળ રમઝાનની નિકાસની માંગ આવે તો બજારમાં થોડો સુધારો આવશે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુના વેપારીઓ કહે છે કે નવી સિઝનમાં 25 લાખ ઉપર બોરી જો એવરેજ સ્ટોક જાય તેવો અંદાજ છે. નવી સિઝનમાં એટલો પાક ઓછો આવે તો પણ માંગ સપ્લાય બહુ મોટો ફરક જોવા મળવાનો છે, જેના કારણે જીરું બજારમાં હાલ તો નવી સિઝન સુધી નવા કોઈ મોટા કારણો ન આવે ત્યાં સુધી તેજી થવી સંજોગો દેખાતા નથી અને જીરું બજારમાં ઓલ ઓવર બજાર એવરેજ રહે તેવી સંભાવનાઓ છે. જેથી તેજી થશે તો ખેડૂતોની વેચવાલી આવે તેવી ધારણાઓ છે. તો હવે ખાસ જોવાનું રહ્યું કે રમઝાનમાં જીરુના નિકાસના વેપારો કેવા જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.